હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. નહીં સુધરે વાલા નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. આંખો આપી છે તને કદર નથી, આંખો આપી છે તને કદર નથી, તને હરિને રખવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને હરિની રખવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને જીભ આપી છે કદર નથી, તને જીભ આપી છે કદર નથી, તને હરિગુણ ગાવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને હરિગુણ ગાવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. હાથ આપ્યા છે તને કદર નથી, હાથ આપ્યા છે તને કદર નથી, તને તાળી પડવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. પગ આપ્યા છે તને કદર નથી, પગ આપ્યા છે તને કદર નથી, તને જાત્રા કરવાની કાંઈ ખબર નથી, તને મંદિર જવાની કાંઈ ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને મસ્તક આપ્યું છે તને કદર નથી, મસ્તક આપ્યું છે તને કદર નથી, તને પ્રભુને નમવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. ધન આપ્યું છે તને કદર નથી, ધન આપ્યું છે તને કદર નથી, તને દાન પુણ્ય કરવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે.
મનુષ્ય દેહ આપ્યો તને કદર નથી. મનુષ્ય દેહ આપ્યો તને કદર નથી. તને પ્રભુ ભજવાની ખબર નથી. તારી બનાવેલી દુનિયા તો નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે. તારી બનાવેલી દુનિયા નહીં સુધરે.